ગુજરાતની ૪૫૬૪ ગ્રામ પંચાયતો માટે 22 જૂને યોજાયેલી ચૂંટણીઓનું આજે પરિણામ જાહેર થયું છે. આજે વહેલી સવારે 9 વાગ્યાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થઈ હતી, ત્યારે સરપંચ પદના ઉમેદવાર અને વોર્ડના સભ્યોની જીતની ઠેર ઠેર ઢોલ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યમાં કુલ 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી થવાની હતી, જેમાંથી 4564 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 3524 ગ્રામ પંચાયતોમાં પેટાચૂંટણી થઈ હતી. ત્યારે મતગણતરી પ્રક્રિયા માટે 13,444 કર્મચારીઓ અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે 14,231 પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં આજે સવારે ભગવાનના નેત્રોત્સવની વિશેષ પૂજા વિધિ સંપન્ન થઈ હતી, જે બાદ વૈદિક મંત્રોચ્ચાર સાથે તેમની આંખો પર પાટા બાંધવાની વિધિ કરવામાં આવી હતી, જેના દર્શનનો લહાવો લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ અને રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે રંગબેરંગી ફૂલોથી સજાવેલી ખુલ્લી જીપમાં રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું હતું અને જમાલપુરથી ખમાસા સુધીના રૂટ પર ભયજનક મકાનો અને પોલીસ બંદોબસ્ત અંગે માહિતી મેળવી હતી. ઈડીએ આજે સાયબર ફ્રોડ મારફત લોકો સાથે થયેલી રૂપિયા 100 કરોડથી પણ વધુની છેતરપિંડી મામલે ગુજરાત અને મહારાષ્ટ્રના વિવિધ સ્થળો પર દરોડા પાડ્યા હતા. ઈડીની અમદાવાદ ઝોનલ ઓફિસે આજે વહેલી સવારે Prevention of Money Laundering Act હેઠળ સાયબર ક્રાઇમના આરોપસર અમદાવાદ અને સુરતમાં જુદી જુદી વ્યક્તિઓની ઓફિસ અને નિવાસસ્થાને દરોડા પાડવામાં આવ્યા હતા. ગુજરાત પોલીસે મકબૂલ ડોક્ટર, કાશિફ ડોક્ટર, મહેશ મફતલાલ દેસાઈ અને માજ અબ્દુલ રહીમ નડ્ડા સહિત અન્ય વિરુદ્ધ સાયબર ફ્રોડની ફરિયાદ નોંધી હતી, જેના આધારે ઈડીએ દરોડા પાડ્યા હતા.